સુરતના અડાજણ પ્રાઇમ માર્કેટ પાસે રણછોડનગર સોસાયટીના ઘરમાં એનઆરઆઈ વૃદ્ધને વહેલી સવારે બંધક બનાવી ચલાવવામાં આવેલી લાખોની લૂંટમાં એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે, જ્યારે અન્ય આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો પણ ગતિમાન કર્યા છે. સુરતના અડાજણ પ્રાઇમ માર્કેટ સામેના રણછોડનગરમાં રહેતા અને નવયુગ કોલેજમાંથી નિવૃત્ત પ્રોફેસર શિવરામ કાશીરામ પટેલ અને તેમની પત્ની નીતાબેને મંગળવારે સવારે સવા સાત વાગ્યાના અરસામાં ચપ્પુ સાથે ધસી આવેલા પાંચ લૂંટારુઓ બાંધીને રોકડા સાત લાખ રૂપિયા લૂંટ કરી ગયા હતા. રાંદેર પોલીસે આ ગુનામાં લિંબાયતના હનુમાન મોલામાં રહેતા અને ફતેપુરના વતની ઉબેદ ઉર્ફે લાલ મોહમ્મદ સિદ્દીકને પકડી બત્રીસ હજાર રૂપિયા રોકડા કબજે કર્યા છે. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી તેના બાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. તો આરોપી ઉબેદ ઉર્ફે લાલ મોહમ્મદ સિદ્દીકીએ કબૂલાત કરતા લૂંટમાં સંડોવાયેલા વધુ ચાર નામો બહાર આવ્યા હતા. તે દિવસે લૂંટ કરવા ઉબેદ સાથે આસિફ ખાન, ઇરશાન સિદ્દીક ઉર્ફે ઇશાક ટમાટર, મોહમ્મદ અરમાન અને જીશાન ઉર્ફે માયા આવ્યા હતા. ગેંગનો મુખ્ય સૂત્રધાર ટામેટા ગેંગનો સાગરીત અને ગુસ્સી ટોકના ગુનામાં વચગાળાના જામીન ઉપર ફરાર સોએબ ઉર્ફે સિટી જ મોટે ભાગની રોકડ લઈ ફરાર થઈ જવા પામ્યો હોવાનું મનાઈ રહ્યું છે. સોએબને કોઈ સ્થાનિકે ટીપ આપી હોવાની આશંકા સાથે પોલીસ તપાસ કરી રહી છે. જોકે આ મામલે પોલીસે સત્તાવાર રીતે કંઈ જ કહેવા તૈયાર નથી. લૂંટ અંગે ડીસીપી હેતલ પટેલે જણાવ્યું હતું, વૃદ્ધ દંપતીને લૂંટ ચલાવવાની ઘટનામાં પોલીસે મુખ્ય સૂત્રધારને ઝડપી પાડ્યો છે, જેની પૂછપરછ અને તપાસ ચાલી રહી છે. પોલીસને કોર્ટમાંથી બાર દિવસના રિમાન્ડ મળ્યા છે. અન્ય ચાર લૂંટારો ફરાર છે, તેમની વિગત મેળવવાની અને તેમને પકડવાની કામગીરી પણ ચાલી રહી છે. જુદી જુદી સર્વેલન્સ અને હ્યુમન ટ્રાફિકની ટીમ કામે લગાઈ છે. દંપતીને બંધક બનાવી ઘરમાંથી સાત લાખ રૂપિયા કરેલી લૂંટના રૂપિયા પકડાયેલા આરોપી પાસેથી મળી આવ્યા નથી. પોલીસે રૂપિયા રિકવર કરવા માટે પણ તપાસ કરી રહી છે.
તારીખ એકવીસના રોજ શિવરામભાઈ પટેલ જે ફરિયાદી છે, એમના ઘરે, એ આનંદ મહેલ રોડ ઉપર રહે છે અને બેઝિકલી નિવૃત્ત પ્રોફેસર છે. એમના આ વૃદ્ધ દંપતી જે છે એ મોર્નિંગની અંદર આશરે સવારે સાત વાગ્યાની આસપાસ એમના ઘરે અજાણ્યા ઈસમો એન્ટર થયા અને એમને બંધક બનાવ્યા. બંધક બનાવ્યા પછી એમના ઘરની અંદર બળજબરીથી એમની પાસે જે કેશ આશરે સાત લાખ રોકડ રકમ હતી એ એમણે લૂંટી અને પછી એવી ધમકી આપીને ગયા અને એમાં એમના વૃદ્ધ પત્ની જે હતા એમને એમને ઇન્જર્ડ પણ કરેલા છે અને કોઈને પણ માહિતી નહીં આપવા માટેની ધમકી આપી અને એ લોકો આ જગ્યા છોડીને ગયા. અને રાંદેર પોલીસે આમ આ બાબતે ગુનો દાખલ કરી અને તપાસ કરી. અમારી રાંદેર પોલીસની surveillance teams as well as એલસીબીની ટીમે ખૂબ સારી રીતે ઝડપથી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ફોરેન્સિક સાયન્સ, ટેકનોલોજીકલ અમારા જે સર્વેલન્સ, સીસીટીવી વગેરે હોય એના દ્વારા બાતમી મેળવી અને મુખ્ય આરોપી સુધી પહોંચ્યા છે. અને જે આરોપી અમારે હાલમાં કબજે છે એના નામદાર કોર્ટે અમને બાર દિવસના રિમાન્ડ આપેલા છે, જેથી અન્ય આરોપી જે છે એ પકડાય. અને મુદ્દામાલ જે છે એને રિકવરી કરવાનું કામ ચાલી રહ્યું છે.
મેડમ, આમાં કોઈ જાણ બેદુનો હાથ હોય તેવી શક્યતા જોવાઈ રહી છે?
હજુ એક જ આરોપી પકડાયો છે, અન્ય આરોપી પકડવાના બાકી છે અને લગભગ ચારથી પાંચ જેટલા આરોપી હતા, એટલે કમ્પ્લીટલી બધા આરોપી પકડાઈ જાય અને તપાસમાં ખુલે એ પ્રમાણે આ વસ્તુ કહી શકાશે.
જે આરોપી પકડાયો છે તેની ભૂમિકા શું હતી?
જે આરોપી પકડાયો છે એની મુખ્ય ભૂમિકા એવી હતી કે જે કબાટમાં પૈસા છે એ પૈસા શોધી અને ચોરવાની ભૂમિકા જે હતી એ એની મુખ્ય ભૂમિકા હતી.
આ લોકોની ટીપ કોણે આપી હતી?
આ લોકોને ટીપ આપવાવાળો કોઈ સ્પેસિફિક હાલમાં ખુલ્યું નથી, એ પણ તપાસનો વિષય છે. પણ
શોએબ શેખીનું નામ આવી રહ્યું છે, ગુજસી ટોકના અંદર જેલ પર બહાર છે, પેરોલ જમ્પ છે, એનો કયો રોલ છે આમાં?
એનો હાલમાં અત્યારે કોઈ રોલ ખુલ્યો નથી, એ તપાસના અંતે કહી શકીએ.
હાલ તો રાંદેર પોલીસે લાખો રૂપિયા લૂંટ કરનાર લૂંટારોમાંથી એકને ઝડપી પાડી રિમાન્ડ મેળવ્યો છે, ત્યારે મુખ્ય સૂત્રધાર સહિતના લૂંટારોને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.